નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કે apeal એટલે શું, apeal ક્યાં કરવાની હોય છે અને કેટલા દિવસમાં કરવાની હોય છે. તો દર્શક મિત્રો, તમારો કેસ જે કોર્ટની અંદર ચાલુ હોય અને ત્યાંથી તમને ન્યાય મળી ગયો હોય અને તે ન્યાય તમને મંજૂર ન હોય તેવા સંજોગો દરમિયાન જે કોર્ટમાં તમારો કેસ ચાલી ગયો તેનાથી ઉપરની કોર્ટની અંદર તમારે apeal કરવાની હોય છે. apeal એટલે જે ન્યાય તમને મળ્યો છે તેની સાથે તમને સંતોષ નથી એટલે તમે ઉપર બીજો ન્યાય મેળવવા માટેની જે apeal કરો છો જેને કહેવાય છે apeal. એક પ્રકારની અરજી, એટલે કે તમે ઉપર કેસ દાખલ કરો છો કે જેને આપણે apeal કહીશું. દર્શક મિત્રો, apeal તમને જે નીચલી કોર્ટની અંદર જે ન્યાય મળ્યો છે, ન્યાય મળ્યાના ત્રીસ દિવસની અંદર કરવાની હોય છે. જે કોર્ટમાંથી તમને ન્યાય મળ્યો છે એ કોર્ટથી ઉપરની કોર્ટની અંદર ત્રીસ દિવસમાં તમે apeal કરી શકો છો. અને દર્શક મિત્રો, જો ઉપલી કોર્ટમાંથી પણ ન્યાય મળ્યા પછી તમને સંતોષ ન હોય તો પછી તમે એનાથી પણ ઉપરની, એટલે કે જો તમારે નીચેની કોર્ટની અંદર તમારે જે તાલુકા Court છે ત્યાંથી ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં આવો, ડિસ્ટ્રિક્ટ કોર્ટમાંથી પછી હાઈકોર્ટમાં અને હાઈકોર્ટમાંથી સુપ્રીમ કોર્ટમાં. દર્શક મિત્રો, સૌથી હાઈએસ્ટ સુપ્રીમ Court છે. સુપ્રીમ કોર્ટની અંદર તમારો જે પણ ન્યાય આવે ત્યાર પછી તમારો જે પણ નિરાકરણ હોય એ તમારો માન્ય ગણાશે. ત્યારબાદ તમે ક્યાંય નહીં જઈ શકો, પણ હાઈકોર્ટ સુધી તમે જઈ શકો છો અને ત્યાં આગળ તમારો જે પણ ન્યાય આવે છે એ તમારે સ્વીકારવાનો રહે છે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.